Krishna, you Krishna, you have a new friend request.
Message પડ્યા, શાના પડ્યા? અહીંયા તો ડોશીનો ફોટો આયા. इतनी खुशी हमसे रहा नहीं जाता. પતરા આય ન્યુ રાતનું કોઈ વળગાડ આવે ચોક ફોટા દોરી ફોન એમ કરતા ફોન આવ્યો બરોબર મને ફોન કરવા દે. હલો,
બોલો.
શું કહેતા હતા? બોલો.
તો કોક ડોશીના ફોટા નાખ્યા.
હું હવે ડોશીના ફોટા દઈને તો મને તો આવું રોકી એટલું રોકી નહીં જાતું.
એમ.
હા હા
એ હારું હો, તો જે હોય નક્કી કરીને ફાઈનલ કરીને કહેજો મને.
હા, સારું, ફાઇનલ થઈ જાય. હા, કશો વાંધો નહીં.
એ હારું, છોકરાને તો નહીં ગોઠવું ને?
છોકરો તો શું ઘોડો મરતો, આપણે શું લેવા દેવા.
તમારે રોટલા ઘડાઈ હોય તો આવી જાય કહું.
હા રે, હોવાની હોય તો ચાલશે.
એ હારું હો, મેલો તને વેલા એડા વેણવા દાનું હોય તો હું જાઉં હું.
હા, થોડો
એ.
આઠ છોકરાને કહું કહું પેલા એને કાકા બે હતા, કાકા પાસે એના પાસે સડું પા. એ દારૂડિયા છોકરા, એ દારૂડિયા કાકા, ચોકન જતો તું?
હું તો પીનો જ ઊંઝો તો.
કોણ જતો? તાર કાકા બે હતા જા.
ચમ?
લા ફોટા આયા તાર મમ્મીના. ના, તાર મમ્મીના સાથે બે થાય, તાર બે થાય.
અલ્યા, બતાવો મને ફોટો બતાવો.
પણ તું હાદી ના ફોટો બતાવ જા.
હું અઠ્યાવીસ નો છું, પંચ્યાસી વર્ષનો ડોહો ડોશી ઊભો તો જોજે.
ગોતી પડે તો ભાઈ ઉવે.
લા ઘટુ બુડા, તને વાગતા આવડતું નહીં. આખો દાજી
આ જો દારૂ
ચમ લે, ચમ અત્યારમાં આવ્યો લે?
મારા કાકા તમને બેન બોલાવે.
લા ઈ પેલા નાયણા ડોહાને શું એક તો તાર કાકાને તારા
તાણી કઈ ના પડી પડી
ડોશીન ફોટો આવ્યો, ડોશીન ફોટો.
લા ઈ તો તારા વિવાનું નહીં કરતો ને કઈઢો થયો તો એના વિવાનું.
તાણી. એ
એટલે જીવ તો એવો થાય ને ધ્યાન નાખી માઈ નાખો ને હું ડોશી.
એ
લાઈટ આવી હે અમારા તારા બોરો જાવ, મને કરવા ખોદે જાવ.
હેડો ને હવે, હેડો હેડો હેડો. એક પોટલી તમને હું પાઈ.
એ ના પીવે જાનું હતી હું બુઢા.
લા તને કોઈ ફોન હે? ઓમ રસ્તો આવ્યો, ઓમ હેડો.
તાણી ઓમ પા આમ ઓમ લઈ જા મજા. એટલે તું ફોન એટલે લાગે ફુવારો પહેરે છે તું બુઢા કુવારો.
હું સો પચીસ નો અને ડોહો પંચ્યાસી નો. તો એ શું હાલત આવી?
તાણી
તારું ગોતતો નહીં એનું અત્યારે પંચ્યાસી નો થયો તો એની ડોશી ગોતો ને તારું નહીં ગોતો જોઈએ. એક વાત કહું, હવે જી થયું ઈ સો એને ડોશી આવતી કો તો તારે બહુ આવતી. હાલ એને ડોશી આવે ને શું આવતી? હું અમે બે હાથે રોટલા કાઢી ખાતા, એવી પેલી ડોશી રોટલા કાઢીને ખવડાવશે. હળો હવે.
એ તમારા માટે સારું.
હા,
મારે
જોઈજો તારા બા, તાર ડોહો જોઈજો.
ઉલ્લો મર્યો.
લા ડોહા, ડોહા, લા દારૂ લ્યો હે ઊભી જા હોય.
શું તમારે ડોહો કરતા હેડે વાલે?
ના ના, તારા મેં તારા ખોશી.
હું તો દારૂ નહીં પીતો.
આ ફોન આમ રાખો તમારા છોકરા.
એટલે શું બોલો, શું કહેતા હતા?
અને ચમ અમે રાતના ખાધ્યા હતા?
હા, લે પેલું
એટલે મને ફજા કર જાનો જી.
આ છોકરાને ફોન મેલો, તમારો ફોન શું હતું બતાવજો મને.
અલે ઓય,
હાડજો હવે.
હે
આ છોકરો શું ડોશી ડોશી કરતો હતો?
એ આપણે ફોટો આવ્યો તો ફેરથી ડોશીનો.
સાનો
હા, મને આવું આવ્યું.
ચમ ડોશી ફોટો મને તો યાદ આવો આવે.
તમે પેલા કુંવર એટલે પણ અમાર નામ લો, અમાર નામ પહેલા તો
કુવારા આરો કુવારા પર હું કુવારો.
ના, તમે કોને? આ તો કુંવર હોટો
આપણે બધા વાટા જ કને આવે તો ડોહા છે.
કોણ શું? માર તો ડોશી, માર તો ડોશી,
આપણે બધા વળી હવે ડોહા થયા.
એ માર તો ડૂસી હે, તમારું તમે વટાવો, માર તો ડૂસી છે.
એટલે આ ગટુ એમ કહો કે તમે હું વાટો હું અને તમે કે પૈણેલા તમારા ડોશી.
અલે આ તો મરી ગયો વટાવ.
હા, શાંતિ રાખ, ફોટો બતાવું.
આરા પૈણી ગયો ઈમની મો
બતાવ બધું રાહાની દાદા.
તો તને હે બતાવું.
હારો હારો બતાવો.
આવું હોય ડોશી અમારી તોડે આ જો.
હારો ભાઈ, ડોશી તમારી. અમારી જો લાજ કાઢે, તમે મોટા કહેવાય.
હા, ચલો જુઓ.
આ તો બતાવો તમે.
સૌથી યાર હું
એનું નામ શું ખબર? શબનમ. શબનમ ડોશી નામ શબનમ.
સબનમ એમ મત નામ આપણે ગાવું આવે યાર.
હમ
સમ એ જેવડી સોની નતું.
ના, શું નતું?
એ
એ કોને નહીં ખબર.
એ કાકો કાળો,
એ
મેચિંગ નહીં થતું બટી, મેચિંગ નહીં થતું તાર કાકા,
ડોહો કાળો, ડોશી ધોળી, ના મેળાવે, ના મેળાવે. નહીં થાતું.
એ તું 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 આ તું
ના જો હેડો, ના જો હેડ બેટીને થાપ થોડી પડતો કરી.
ઓમ લાવો, મન નંબર આલ દો.
પણ મેચિંગ નહીં થતું તમારે.
સો તમારે મેચિંગ ના થતું? અમારા કપડું મેચિંગ નહીં કરવો, અમારે તો રંગ મેચિંગ કરવાના.
રંગ તમારો
પણ તમે કાળા ની ધોળી નહીં તો ના રંગ મેચિંગ થાય છે.
રંગ મેચિંગ હું થાતા છે તમે કાળા.
એ
અને મોટા ભાઈ, તમે વેવાઈને ફોન કરો અને તમને ગમતું હોય ને તો કહો ને, પછી મુહૂર્ત કઢાઈને કહો, અમે લાડવા ખાવા આવે.
હમ કશો વાંધો નહીં,
મારી વાત સાંભળો.
બોલ બોલ છોકરા.
ફોટામાં જો, ફોટો જો, ડોશી કેવી છે?
તોડી
આ કેવું કહેવાય? પ્યોર બ્લેક.
કાળો
પૈસા જાય તો પૈસા પાછા.
બ્લેક એન્ડ વ્હાઈટ થાય.
નવલી ડોશી છે તોડે, મેચિંગ જ ના આવે પેલી વાત તો.
હા, પૂછ્યું ના આવે.
પહેલી વાત ને છેલ્લી વાત, તમે દારૂડી છે તો તમારે મેચિંગ ના. તું તું રે ને હે, તું પેલા નેનો હતો ને, નેનો તને બીડી બીડી બહુ પીતો ને બધું તો ફેફસા તો ગળી ગયો.
સાચી વાત છે, તમે બચાયા તો મને ખબર.
ખબર મારી કિડની આલી હતી મેં
તો હા, એ મોટા ભાઈએ તમને તો બચા
તમે શું હાલો કિડનીઓ?
બચ્ચા હતા લે, ખોટું નહીં કરો.
તાણે
બરોબર, ફોન કરો તો ફોન કરો, બખાડ બંધ કરો. લાગે રે જુઓ. એ રે તો કે ફાડી જો પકડી દો.
હલો, અરે યાર બેરખંડ હો. હલો,
હા, બોલો.
હા, એક વાત કહું?
બોલો.
તમે પેલા ફોટા મેલ્યા હતા ને?
હોવે.
ના ગમી, ના ગમી.
ના ના, ગમી ગમી હો, ગમી. મને તો વધારે ગમી.
બ્લેક એન્ડ વ્હાઈટ થાય.
મને ગમી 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 કહું ને મોનતા નહીં હજુ.
લે લે.
આ મોટો થઈ મારે હે.
બ્લેક એન્ડ વ્હાઈટ થાય, શું ગમે ગમે કરો?
ઝઘડો કરાવો, ઝઘડો કરાવો અત્યારે કે વગર.
તમને ગમે?
આપણે તો કમ્પ્લીટ હો, કમ્પ્લીટ તૈયાર.
તમને ગમે?
હા હા.
આ તો કર નાખો ને લાડવા દાળ ભાત ખાવા.
તમે ડોહાનો ફોટો જોવો પેલા, પછી હગું કરાવજો.
ફોટા બે બે લાખ રૂપિયાના ખબર હે?
દાળ દાળ ભાત સપનો જો સપનો.
ના ના
આ લુકો કદી લાવતો હશે.
એ વાત કહું ભાઈ, હા લે ભાઈ, આ વેવાઈ વેવાઈ,
હા, બોલો. હા, બોલો.
અરે ભાઈ ભાઈ
આપણે મુહૂર્ત કાઢવાનું હમણાં હો.
શી તારીખે કઢાય?
ના, થોડું તમને બોલતા નહીં આવડતું. ના હવે ભાઈ, આ
હા, બોલો.
તમારે એના બી થાય.
ડોશીનો ડોશી ગમે જી હે ને હોય ને, હવે કોક મુહૂર્ત નું કોક કરો હડો તાર.
તે મેં તો મુહૂર્ત તો આમ તો કઢાય તો અમાર ઘર ભલે, પણ હવે રવિવારે મુહૂર્ત છે, ટાઈમ કરજો રવિવાર.
બીને ડલી ભરેલા
રવિવાર સોમવાર, હવે બ્લેક એન્ડ વ્હાઈટ થાય, હવે જી થાય.
એ ભરેલા.
ભલે.
મારું મોટા ભાઈ મારું.
ચાપોટો ચાપોટો ભાઈ, લે ભાઈ, ચાપોટો ચાપોટો.
એટલે તમારે તમારે
એટલે તું મારથી મોટો, એનો
આ હાચે
કરવાનું
મતલબ એમ નહીં.
વચ્ચે બહુ બોલ બોલ કરે, પકડજો
હવે. અને
મોટા થઈને
પકડજો.
મોટા ભાઈ,
બોલે, શરમ નહીં આવતી.
અને હું મુહૂર્ત હું મુહૂર્ત જોઉં છું કે મુહૂર્ત
બનવાનું એટલે હજુ અટતો નહીં પાહો એટલે. હા, આ જોજો, હાલો તમે
મને તો લાગે યાર ઓલો લાગે બ્રાહ્મણ. એ તમે મુખાસ મું રાબાના.
મુકાસમાં ઠંડા પાન અને અને
આ એ
અને
કાકા, તમે તમારા લુખા જેવું કરો, ઠંડા પણ કોઈ લાવે
બધા લાવે હે ઠંડા પાણી તો મને બહુ.
આપણે તો મુખવાસ મુખવાસ લાવવાનો, મુખવાસ.
છઠ્ઠા મહિના છઠ્ઠા મહિનાની સાત તારીખે અને રવિવાર છે.
છઠ્ઠો મહિનો નહીં ડૂબાઈ મત કરી.
હા, રવિવાર.
એ છઠ્ઠો મહિનો નહીં, પાંચમો મહિનો છે. હું આ
દેખાતો નહીં, દેખાતો નહીં ચાલે કહું એટલે
એટલે હારું મુહૂર્ત હારું છે એમ,
દેખાતું નહીં, દેખાતું નહીં.
ઠાકોરજી લેવાની.
પણ મુહૂર્ત હારું છે એમ કહું છું, મુહૂર્ત હારું છે.
એ હા, એ મુહૂર્ત સારું લેવાના.
પાડો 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 એ પાડો.
હવે બીજું ગોતું ઉભા રહો, પાંચમા મહિના, એટલે પાંચમા મહિનાનું હારું મુહૂર્ત ગોતું. ઉભા રહો, તમે શાંતિ રાખો, શાંતિ રાખો, મને મુહૂર્ત ગોતવા.
બનાવો.
એટલે મુહૂર્ત જોવા દો ને પેલું.
એ પેલા મુહૂર્ત જોયા પર ગીત પર
આ પછી ગીત બનાવો તમે તારે ઉડ્યા.
મારી ઇન્સ્ટાગ્રામમાં સ્ટોર ચડાવી પર કમિંગ સુન આણંદીના લગ્ન.
પાંચમો મહિનો, રવિવાર અને પચીસ તારીખ.
કમ્પ્લીટ.
ગીત ગઈ નાખોડો
મુહૂર્ત સારું.
સારું
સ્ટેટસ સ્ટેટસ ચડાવી દો.
બનાવો બનાવો.
આવું તમે
હા હા, મને લઈ લો ને મોય આ છોકરાને બાપડા ને.
આગળ છોકરા પેલા હું કઈ ગીત બોલતા નહીં કરો.
હું આઈ ગયો, આઈ ગયો.
ગોને લે આ.
જો ગોળ ગોળ.
વિન્યા જલી ફલેલા ફલેલા ફરેલા ફરેલા
સાફા
સાફારે વિન્ને જોતા રે ડોશી મળી જઈ.
ને જોતાળી બંદૂક.
અલા એવું ના આવે ગીતની પથારી ફેવરી બધું.
તને શું આવે? શું આવે? કેજે મને શીખડાય તમે ગો.
આ ગટુજી જબરજસ્ત ગાય, કલાકાર હે બધું.
મુજો વીરને જરી ફરેલા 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 સાફા રે વીરને જોતાળી બંદૂક.
પણ આગળ બોલ.
હા,
લા તરવે લાલવાની બંદૂક નહીં આલવાની, મર્ડર કરશે તો આ છે.
છોકરા જા તાળો લે જા.
ઉપાડો લે એ છોકરાને. લે કાઢતો નહીં, લે તરવેલ ના કાઢતો.
દારૂ દારૂ ઉતરી ગયો હનો.
દારૂ ઉતરી ગયો વારે.
દારૂ ઉતરી મારા છોકરાને કરે કે લે હાલે પટાક ખેલવા જવાનું જોઈએ છે ઊભા થવાથી.
લે લે કઈ લે કાઢીશ ને લે લે કાઢી દુખી લે
લાગુ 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 લાગુ
અરે શું હે?
એ. લે લે મેલ દો લે તમારે.
એટલે
લે તમારે ના કટાય લે તમે તો ઓય લાવો.
લે લે મને તારા બારી
તમારે ના કટાય.
અમે વરરાજો
ને હો.
લે લાગે તમે મૂર્તિઓ કહેવાય, તમારે ના કટાય તમે તો.
હે. આઈ મેરા વરરાજા.
વરરાજા આઈ એમ વરરાજા. ગો ફિફ્ટી નો ફોન ગીત ગો કરો લાખવા.
પકડું.
વીર ખબર લગન આયુ
નવી એ ભાઈ બગાડતા
હા, શાંતિ રાખો.
લગન આયુ મારા નોને ચક નોન ચક
અહીંયા કોણ ફોન
કાઢશો નહીં તમે.
નહીં અલગ લગન આયુ
ઘંટા ઘંટા ભાઈનું લગન આયું એમ કહું.
બધા ગો.
વિડિયો જોડાવો.
એ લગન
એ કશું નહીં, બેહો બેહો. ચાલુ કરો ચાલુ કરો ચાલુ કરો ગીત ગો.
ચાલે વાલે શું લગન આયુ લગન
ચાલુ કરો ગટોજી, તમે ગીત ગો.
લગન
અલા તમે
આયુ
આયું
કાઢશો નહીં લે
મારા
મારા.
બધું.
મોટા ભાઈનું લગન આયુ.
એનું લગન આવ્યો.
વિડિયો જોડાવો તલવાર બંધાવો મારા મોટા
હવે કલો બંધાવાનું કહું. ગો ગો
લારા સોડશે, લારા સોડશે.
મોટા ભાઈનું તો લગન આયુ.
મેલો ખાલી મેલો. હટ
ઓલે પૈણાવો પર પૈણાવો
ડાયરો જમ્યો બહુ એવું આવે.
એ પડજો એ. હા હા ગોળ
એવા
ઊણ પૈણાવો પોર પૈણાવો પરેલ પરેલ
ડાયરો જો
બહુ.
પૈણાવો અખતરે પૈણાવો ડાયરો જમ્યો બહુ. હટ ગો ડોહાને ડોસી લાવો ડોસી આ લાવો ભૈયા મારે
કંટા કંટા ડોહાની જોડ જાય ડોશી આઈ.
એ એ
આ મોટા ભાઈ હડો, આપણે તમે પોહલી ભરાઈ દો.
એ મોટો હરકતની માં તો
મરદની માથે પરણવાનું
આ રક્ષક ના માતો
ઓને ઓને ઓને
ઈ એને જોઈ જાતું નહીં.
સારો આ આ
બળે બળે.
ચલો મારી મારી
પોહલી ભરવાની હડો ને.
મેલો
હવે વિવાહ તમારા ને એટલે અમે કોઈ બોલતા નહીં એટલે હું એટલે એટલે નહીં આવે પા હું
જોર મારી નહીં લઈ જાવ.
કોની લઈ જા. હું હું આવીશ હું આવીશ
જોનમાં બોનમાં નહીં આવે પા.
ના આવતા વળી હવે પડી જાવ.
આ તો યાદ હશે અમે તો વળી
હું આવીશ હું આવીશ
એ ના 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 જતા રે.
નહીં આવું વળી.
હું આવીશ હું આવીશ.
હા,
પોહલી તાર કાકા એ ઓય ગીત ઓમ રમતો રમતો હેડે જા તાર કાકા પોહલી ભરા. એ હેડલા ડોહા.
જલી ફરેલા સાફારે.
લા નાહી રમવું જરી ભરેલા સાબા ના બરાબર બરોબર. આમ કરો આમ કરો. અલ્યા સુરત બગાડે હાવે ની ચોલ આવે હે હોય.
એ ફોન મેલો, ફોન ના મારો.
ફોન ના આવે, તમે પકડો હું પોહલી ભરો.
ફોન આવે ફોન મારા બા તમે લઈને. હા,
એ ડોહો પડવા એડો રે, ડોહો પડવા એડો રે.
એ દુસી વાજી મરે રે ડો ભાઈ પૈણવા હેડ્યા રે હટ.
એ કંડો ડોહો જાય પૈણવા રે.
કાંટો ડોહો જાય ખગરવા રે હટ.
કરણ પૈણા ને
ખગરવા જવાનું. એ ડોહો ભાઈ જાય ખગરવા રે હો, ડોહો ભાઈ જાય ખગરવા રે.
લે છોકરા દારૂ તને ઉતર્યો હોય રમવા વાળી થાને. લે એ એટલે તાર કાકા પોહની લે.
તલવાર કાઢો, તલવાર કાઢો બોલે લે.
હા, હું એક પેક મારીને આવ્યો તો તમે મારો બધો દારૂ
જરી ફરેલા ફરેલા જરી ફરેલા. હવે બાપો અમારો
અલ્યા તો મોરે
પારે જો તારી એમની ઓમ લબડતું રખાયો મસ્ત લાગે.
ઓમ લાગશે, ઓમ લાગશે.
જો બનાવેલું ઓલાવો હું તમને
બનાવી બનાવી દેજો કાકા.
રોમ તારી વાડી પૂના સે વિવા નાનાજીના વિવા ને અમારે ઉજાગરા રોમ તારી વાડી.
કુના સેવીવા ઉજાગરા. એ નાનાજી પટા ખેલો પૂરું તમને આવડે, તમે ખાલી ગીત ગો.
હા, મુકત કોણ બરો મને થાળી બાજી થાળી. એ સંતરા, એ સંતરા, લે વાગે લે. ટા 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 ટા.
અલા ડોહા તારે ના એમ ઢોલ વગાડાય. તું ઢોલ ગણો છો તું?
છે દોકાનો હતા.
તમારે ના વગાડાય, પેલા ઢોલી ખાતા હોય એક આધા.
એ ઢોલી દા હાલ નહીં વગાડો, આપણે હું વગાડું.
આપણે આરે ઢૂલી જતા જ પેલા.
પેલા હું ઢોલી તો જબરજસ્ત વગાડતો ડીજે.
હાલો.
હવે પેલા વેવાઈ લઈ પેલા વેવાણ લઈને એમ ના કહેતા કે અમે ઢોલી પૈણવા જોઈએ, ઢોલ લઈને ના ઉભા રહેતા ને બગાડશો બધું.
આપણે ઢોલી વગાડો. હા હા, તમે તમે ચાલુ કરો, તમે ચાલુ કરો, હું વગાડું.